છવ્વીસ મે જીવન રક્ષક પાઇલોટને વારંવાર એકસો આઠ સલામ. ડાંગ જિલ્લામાં એકસો આઠ પાઇલોટ ડેની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લા આહવા ખાતે અમદાવાદના એકસો આઠના ફંક્શનલ હેડ આશીષ મુલે અને નરેશ પટેલની ઉપસ્થિતિ હેઠળ પાઇલોટ ડેની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકારની લોકભાગીદારીથી આજે એકસો આઠ વિશ્વાસ અને ચોકસાઈનો પર્યાય બન્યું, જે તમામ પરિસ્થિતિમાં પોલીસ, ફાયર કે મેડિકલ સંબંધિત ઇમરજન્સી સેવા ચોવીસ કલાક રાજ્યભરમાં પૂરી પાડવામાં મહત્વની કડી છે. જ્યારે આજનો દિવસ એકસો આઠ સેવા અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના અત્યાધુનિક યુગમાં છવ્વીસ મેં કટોકટી સમયે મહામૂલી જિંદગી બચાવનાર પાઇલોટને સમર્પિત છે કે જેઓ મુશ્કેલ ભર્યા માર્ગે પોતાની અને પરિવારથી દૂર રહી અન્ય પરિવારના સભ્યનું જીવન બચાવવા જીવન અને મૃત્યુના અંતર વચ્ચેનો સેતુ બની મહત્વની ભૂમિકા ભજવે છે. એ હોય છે માત્ર એકસો આઠના સૈનિકો. પાઇલોટ દિવસ દરમિયાનના કાર્યક્રમમાં જીવીકે ઈએમઆરઆઈ અંતર્ગત ચાલતી વિવિધ સેવાઓના આશરે ત્રણસો જેટલા કર્મચારીઓને ઓનેસ્ટી, એક્ઝેમ્પલેરી, કેએમપીએલ એકસો આઠ, best case award, M B moments સહિતના એવોર્ડ્સ એનાયત કરી તેમજ વિપરીત સ્થિતિઓમાં તેમણે બજાવેલી કામગીરી વિશે માહિતી આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી, વલસાડ, ડાંગના programme head, union programme manager તેમજ સુરતના પ્રોગ્રામ મેનેજર અને એકસો આઠના કર્મચારીઓ હાજર રહ્યા હતા. એકસો આઠ વલસાડ નવસારી ડાંગ પ્રોગ્રામ મેનેજર કમલેશ પઢિયાર.